ગુજરાતની માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા નગરપાલિકા દાંગધ્રાને પ્રાપ્ત થયેલ વિવિધ ગ્રાન્ટોના અનુસંધાને આજે શહેરમાં શહેરની હળવદ રોડની એન્ટ્રી ઉપર સર્કલ બનાવીને આર્મીની તોપ મૂકીને આ સર્કલને ડેવલપ કરવાનું કામનો આજે ખાતમુહૂર્ત સુરનગર જિલ્લાના લોકપ્રિય સાંસદ માન્ય શ્રી ચંદુભાઈ શિયોરાના હસ્તે કરવામાં આવ્યું છે આ સર્કલનું નામ સિંદુર સર્કલ રાખવામાં આવશે અને શહેરની એન્ટ્રી સુંદર બને એના માટે થઈને આ સર્કલનું ડેવલપમેન્ટ કરવામાં આવશે આજે ધાંગધ્રા શહેરમાં વિવિધ ઓગણચાલીસ જેટલા રસ્તાઓને પુનઃ રિસર્ફેસિંગ કરવાનું કામ નવા કરવાનું કામ એ વિકાસના કામનું પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે સાથોસાથ આર્મી રોડ જે રહેલો છે એની ઉપર સેંકડો લોકો વોકિંગ માટે ચાલવા માટે જ્યારે જઈ રહ્યા છે ત્યારે એ રસ્તાને સીસી રોડ બનાવવાનું કામનું પણ આજે માન્ય સાંસદશ્રીના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે આ પ્રકારે ધાંગધ્રા શહેર જે સમગ્ર જિલ્લામાં મોખરાનું સ્થાન ધરાવે છે શહેરની સ્વચ્છતા સુંદરતા વધે એના માટે થઈને વિવિધ રસ્તાઓ સાથે વિવિધ સર્કલોના ડેવલપમેન્ટનું કામ પણ કરવામાં આવ્યું છે ડાંગધ્રા શહેરમાં ત્રિકોણ બાગ પાસે એચડીએફસી બેંકની સામે રહેલું સર્કલ પણ ડેવલપ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે આમ શહેરની સુંદરતા વધે માટેના એન્ટ્રી પોઈન્ટ સહિતના વિવિધ કામોનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે